રિયા, અહીંયા આવ તો. અહીંયા જો, આ બાટલો છે ને, આ બાટલામાં એક જાદુ છે. હું તને જાદુ બતાવું.
એવું તો કેવું જાદુ બતાવો તમે?
હું તને બતાવું ને જાદુ. જો, આ બાટલો, આ ઢાંકણું ખોલું અને આ માટલી પાસે જશે અને જાતે માટલીમાંથી પાણી કાઢશે અને આ બાટલો ભરાઈ જશે.
એવું તો કોઈ હોય મમ્મી?
હું તને બતાવું ને.
શું એમનેમ ગપ્પાટા મારો છો તમે?
હું ગપાટા નથી મારતી. આ બાટલાનો હું તને જાદુ કરીને બતાવું તો બી ખબર નહીં પડતી આ બાટલા ભરવાના? આ પાણી ઠંડુ પીવા જોવે છે તો પછી આ ભરતો હોય તો ચાલ હું બતાવું. આમાં જો, આ તમે અડધા ને અડધા બાટલા આ પી પીને મૂકો છો મારા માટે? હે, ભરીને મૂકતો હોય તો.
કરો તન તમે.